ગુજરાત સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યા હોવાની વિગતો સામે આવી રહી છે, જેમાં dediyapada ના ધારાસભ્ય chaitar vasava અને વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja દ્વારા સંયુક્ત પત્રકાર પરિષદ યોજીને સરકાર ઉપર ગંભીર આરોપો લગાવ્યા છે અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને આપવામાં આવે છે તે યોજના બંધ કરવામાં આવી હોય તે પ્રકારની વાત આ બંને નેતાઓ દ્વારા કરવામાં આવી રહી છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. એટલું જ નહીં, chaitar vasava દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે 10 દિવસની અંદર જો સરકાર નિર્ણય પરત નહીં લે તો ગાંધીનગર ખાતે ઉગ્ર આંદોલનની શરૂઆત થશે. ત્યારે શું સમગ્ર મામલો છે, કેમ સરકારને આ નોબત આવી છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ આ સરકાર સંવેદનશીલતાની તો વાતો કરે છે, સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવું કહે છે આ સરકાર ગરીબોની છે, દલિતોની છે, આદિવાસીઓની છે, પરંતુ બીજી બાજુ દલિત સમાજ હોય, adivasi samaj હોય, તેમની સાથે હાલ અન્યાય કરવામાં આવી રહ્યો હોય તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. વાત કરવામાં આવે તો હાલ રાજ્ય સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે, જે નિર્ણયમાં આદિવાસી સમાજને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ વિદ્યાર્થીઓને મળતી હતી તે હવેથી નહીં મળે તે પ્રકારના આરોપો આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava અને વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja દ્વારા લગાવવામાં આવ્યા છે. તેના કારણે 50,000થી વધારે વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરી રહ્યા છે તે પ્રભાવિત બનશે. ખાસ કરીને વાત કરીએ તો બીએસસી હોય, ડિપ્લોમા કોર્સિસ હોય, સાયન્સ તેમજ અલગ અલગ કોર્સિસમાં જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ હોય તેમને એક મોટી સહાય, મોટી રાહત છે તે આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિથી મળી રહેતી હતી. પણ આ વચ્ચે જે મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે તેના કારણે 50,000 વિદ્યાર્થીઓના ભવિષ્ય દાંવ પર લાગ્યા હોય તેવું કહેવાય રહ્યું છે, કેમ કે આર્થિક રીતે જે આ શિષ્યવૃત્તિના કારણે તેઓ અભ્યાસ કરી શકતા હતા, પરંતુ આ પ્રકારનો નિર્ણય સામે આવ્યા બાદ રોષ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava સાથે જ વિદ્યાર્થી નેતા yuvrajsinh jadeja, તે સાંભળી લો.
જનજાતિના વિદ્યાર્થીઓ માટે ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અમલમાં હતી. એ યોજના અંતર્ગત આદિવાસી વિસ્તારોના વિદ્યાર્થીઓ ઘણી ઉચ્ચ શિક્ષાના અભ્યાસ માટે એમણે એડમિશનો લીધા. બાદમાં સરકારશ્રીએ કીધું એટલે ફ્રીશીપ કાર્ડ પણ એમાં એમને મેળવ્યા. અને જ્યારે આજે એના એડમિશનની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, આજે અભ્યાસનું અડધું વર્ષ થઈ ગયું, ત્યારે હાલના તબક્કે ગુજરાતની ભાજપની સરકારે એક પરિપત્ર બહાર પાડીને આ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિની યોજના બંધ કરી દીધી છે, જેની અસર હાલના તબક્કે 50,000 જેટલા ઉચ્ચ અભ્યાસના વિદ્યાર્થીઓને અસર પડી છે. ત્યારે આ ભાજપની સરકારે આદિવાસી પ્રત્યેની પોતાની જે વૃત્તિ હતી એ આ પરિપત્ર દ્વારા આ યોજના બંધ કરીને છતી કરી છે. ત્યારે અમે આ સરકારને કહેવા માંગીએ છીએ કે આદિજાતિ બાળકો માટે મેનેજમેન્ટ કોટામાં જે મળતી શિષ્યવૃત્તિ છે એને પુનઃ બહાલ કરવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં બાળકો અને એમના વાલીઓને સાથે રાખીને અમારે ખૂબ મોટું આંદોલન કરવું પડશે. અને સાથે સાથે જે મેનેજમેન્ટ કોટા હોય છે એ મેનેજમેન્ટ કોટા માટે પણ આમણે કીધું કે એમાં પણ જે લોકો સમાવેશ થાય છે એમને પણ આમાં જે શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે એ પણ બંધ કરવાનો આ ઠરાવથી ઠરાવેલ છે. કેન્દ્રીયકૃત પ્રવેશ સમિતિ મારફતે જે સરકારી કોટામાં મેળવેલ વિદ્યાર્થીઓ હતા, બાદમાં જો એ વિદ્યાર્થીઓ સરકારી કોટામાં કોઈ ખાલી સીટો રહેતી હોય કે આવી સીટો મેનેજમેન્ટ કોટામાં ટ્રાન્સફર થાય તો મેનેજમેન્ટ કોટા સહિતના તમામ સીટોને પણ મેનેજમેન્ટ કોટા સીટોની તરીકે ગણવામાં આવશે. અને આ ઠરાવથી આજે જે બહાલ કરવામાં આવેલ છે, જેનાથી જે ઉચ્ચ અભ્યાસ જેમ કે બીએસસી હોય, નર્સિંગ હોય, ડિપ્લોમા હોય કે બીજા અનેક ઉચ્ચ અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય થઈ જશે. ત્યારે આટલું મોટું આદિવાસી ટ્રાઇબલનું આ વર્ષનું 3410 કરોડનું બજેટ છે, શિક્ષણનું 4500 કરોડથી 45,000 કરોડથી પણ વધારે બજેટ છે. તો સરકાર આ બજેટ માત્ર પોતાના તાઇફાઓ કરવામાં વાપરે છે. એટલા માટે અમે કહીએ છીએ, આજે આદિવાસી સમાજ સાથે જે ભાજપા સરકાર ઓરમાઈ વર્તન કરે છે, તો આવનારા દિવસોમાં તમામ લોકોને અમે સાથે રહીને વિદ્યાર્થી યુવા નેતા અમારા સાથી મિત્ર yuvrajsinh જાડેજા સાથે જો અમારે ગાંધીનગર ખાતે પણ મોટું આંદોલન કરવાનું થશે તો અમે વિદ્યાર્થીઓ માટે લડવાના છે, પણ અમે આ સરકારના નિર્ણયને હવે પછી ચલાવી લેવાના નથી. એટલે સરકાર આદિજાતિ બાળકો માટે જે પરિપત્ર દ્વારા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાની એમણે ફરજ પાડી છે એ પુનઃ બહાલ કરે, નહીં તો આવનારા દિવસોમાં અમે ગંભીર છે, ચોક્કસપણે મોટું આંદોલન કરીશું.
જી બાપુ.
તમામ પ્રેસ મીડિયા મિત્રોને નવા વર્ષના રામ રામ. આજથી થોડા દિવસ પહેલા 28 ઓક્ટોબર 2024ના રોજ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેમાં પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જે યોજના હતી એ યોજના અંતર્ગત જે આદિવાસી સમાજના જે બાળકો આગળ ભણી શકે, ગણી શકે અને છેલ્લી પાળીમાંથી પહેલી પાળીમાં આવી શકે અને ભણી ગણીને શિક્ષિત અને દીક્ષિત બની શકે તેના માટે શિષ્યવૃત્તિ યોજના જે ચાલુ હતી તેમાં ઘણા બધા માર્ગદર્શિકા આપી અને ફેરફાર કરવામાં આવ્યા છે. જોવા જઈએ તો જે અલગ અલગ કોટા હોય છે, management quota, state quota, vacant quota, આમાં જે બદલાવ થયો છે, જે વેકેન્ટ કોટા છે એમાં ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટ કોટામાં એને ટ્રાન્સફર કરવામાં આવ્યા અને જે મેનેજમેન્ટ કોટામાં જે શિષ્યવૃત્તિ મળતી હતી એ મેનેજમેન્ટ કોટાની શિષ્યવૃત્તિને બંધ કરી દેવામાં આવી છે. અને અત્યારે જે મેનેજમેન્ટ કોટાની જે આ શિષ્યવૃત્તિ હતી અને જે બંધ કરવામાં આવી, આ મનસ્વી અને તુગલકી નિર્ણયનો અમે સંપૂર્ણપણે વિરોધ કરીએ છીએ અને સરકારને સ્પષ્ટ કહીએ છીએ કે આદિવાસી સમાજનું બાળક ભણી ગણીને આગળ વધી શકે અને એના માટે જે આ શિષ્યવૃત્તિ જે યોજના હતી, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના, એ ફરીથી બહાલ કરવામાં આવે. જોવા જઈએ તો લગભગ 50,000 જેટલા એવા વિદ્યાર્થીઓ છે કે જે આ તુગલકી નિર્ણયને કારણે ક્યાંક ને ક્યાંક એ શિક્ષણથી વંચિત રહેવાના છે. તો અમે સરકારને વિનંતીના ભાવે કહીએ છીએ અત્યારે કે જે એની મેલી મુરાદ છે કે આદિવાસી સમાજનું બાળક ભણી ગણીને આગળ ન વધે, અમે એ કહીએ છીએ કે ભાઈ દરેક વ્યક્તિને આગળ વધવાનો અને શિક્ષણમાં જે અત્યારે શિષ્યવૃત્તિ મળવા પાત્ર છે એ તમામ પ્રકારની શિષ્યવૃત્તિ એ બાળકોને મળવી જોઈએ. અત્યાર સુધીમાં જે એડમિશન થયા છે એમાં લગભગ 50,000 વિદ્યાર્થીઓને આની અસર થઈ શકે એમ છે. અને જોવા જઈએ તો આ પરિપત્ર થયો એ પહેલા જે અલગ અલગ સંસ્થાઓ હતી એ સંસ્થાઓએ ઓલરેડી એડમિશન કરી દીધા છે, એટલે કે વેકેન્ટ જે સીટો હતી એમાં એડમિશન થઈ ચૂક્યા છે, જેના ફ્રીશીપ કાર્ડ આપવાના ફ્રીશીપ કાર્ડ પણ આપી ચૂક્યા છે. તો હવે કહેવામાં આવી રહ્યું છે કે હવે તમને શિષ્યવૃત્તિ મળવા પાત્ર નથી, તો બાળક જાય તો જાય ક્યાં? એટલે આ ખૂબ ગંભીર પ્રશ્ન છે. સરકારની જે આ બેવડી નીતિ અને બેવડા જે ધારાધોરણો છે એ જરા પણ ચલાવી લેવામાં નહીં આવે. જોવા જઈએ તો આજથી થોડા સમય પહેલા કેન્દ્ર સરકારે જે કહી શકે કે જે ભૂતિયા જે વિદ્યાર્થીઓ ભૂતિયા એડમિશન થતા હતા ત્યારે એક પરિપત્ર જાહેર કર્યો હતો કેન્દ્ર સરકારે કે જે યુનિવર્સિટી પાસે નેક અને એનબીએ એક્રેડિટેશન હશે એ જ યુનિવર્સિટીને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે, પરંતુ ગુજરાત રાજ્ય સરકારે મળવા પાત્ર રહેશે, પરંતુ એમાં જે ગુજરાત રાજ્ય સરકારે ફરીથી પરિપત્ર એમાં નવો જાહેર કરવો પડ્યો અને એમાંથી જે નીતિ હતી એ નીતિને બદલવી પડી હતી. એટલે આ બેવડા ધારાધોરણો જે છે કે બેવડી જે નીતિ છે, જે દોગલી નીતિ છે, એ અમે બિલકુલ ચલાવી લઈએ. શિષ્યવૃત્તિ જેની પાસે નેક અને કહી શકાય કે એનબીએ ન હોય એ લોકોને મળવા પાત્ર નહોતી રહેતી, પરંતુ ગુજરાત રાજ્ય સરકારે એવો પરિપત્ર કર્યો કે ભાઈ નેક કે એનબીએની જરૂર નથી, જે પણ પ્રાઇવેટ સંસ્થાઓ છે એ બધા જ લોકોને શિષ્યવૃત્તિ મળવા પાત્ર રહેશે. એટલે આ ડબલ જે ધારાધોરણો, જે ડબલ જે સ્ટાન્ડર્ડ છે ને, એ સ્ટાન્ડર્ડનો અમને વિરોધ છે. ખાસ કરીને આ ઓરમાયું ભર્યું વર્તન એ શા માટે ફક્ત આદિજાતિના જે બાળકો છે એમની સાથે જ કરવામાં આવે છે? એટલે આ જે નીતિ છે એ નીતિનો અમે વિરોધ કરીએ છીએ. પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ એ ફરીથી બહાલ કરવામાં આવે અને સરકાર જે આદિજાતિના જે મેનેજમેન્ટ કોટાની જે સીટો છે એ મેનેજમેન્ટ કોટાની સીટોમાં જે પણ અત્યાર સુધી જે શિષ્યવૃત્તિ જે પ્રકારે મળતી હતી એ ફરીથી બહાલ કરે.
આગામી દિવસમાં આ બાબત.
પત્રકાર પરિષદમાં સ્પષ્ટ બંને નેતાઓનું કહેવું છે કે સરકારે જે યોજના બંધ કરી છે તેને ફરી લાગુ કરવામાં આવે. સાથે જ એટલું જ નહીં, જે બાળકો અને વાલીઓને સાથે રાખીને ખૂબ મોટા આંદોલનની પણ વાત કરી દેવામાં આવી છે. તેમણે કહ્યું છે, કેન્દ્રીયકૃત પ્રવેશ સમિતિ મારફતે જે સરકારી કોટામાં એડમિશન લીધેલા છે વિદ્યાર્થીઓને બાદમાં આવી કોઈ સીટો મેનેજમેન્ટ કોટા ટ્રાન્સફર થાય તો તેને મેનેજમેન્ટ કોટા ગણવામાં આવે. તેમજ નર્સિંગ, બીએસસી, ડિપ્લોમા સહિતનો અભ્યાસ કરનારા લોકોનું ભવિષ્ય આમાં દાંવ પર છે, એટલે સરકાર આ મામલે ખૂબ જ ગંભીરતાથી કાર્યવાહી કરે.
આ ઘટનામાં હવે કહેવાઈ રહ્યું છે Chaitar Vasava એ 10 દિવસનું અલ્ટિમેટમ સરકારને આપ્યું છે અને કહ્યું છે 10 દિવસની અંદર જો આ નિર્ણય પરત લેવામાં નહીં આવે તો ગાંધીનગર ખાતે રીતસરના આંદોલનની શરૂઆત થશે ને આ વિશાળ આંદોલન થશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.